મિત્રો, જો તમે ગુજરાતની કોઈપણ સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, GK master યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તમે આ વિડીયોની અંદર આવી ગયા છે એનો મતલબ એવો છે કે તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો ગુજરાત રાજ્યની અંદર, તો અમારી ચેનલની સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો આપણો ટોપિક જે છે એ ઘણો અગત્યનો ટોપિક છે અને આજના જે ટોપિકની આપણે ચર્ચા કરવાના છે જે એવો ટોપિક છે જે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર તમને સારામાં સારા માર્ક અપાવે છે, તેમાં સ્પર્ધાની અંદર આગળ લઈ જાય છે. તો આજે આપણે કરંટ અફેર્સ માટે, ઘણા મિત્રો કરંટ અફેર્સમાં મૂંઝાતા હોય છે ક્યાંથી વાંચવું, કોઈ દૈનિક પેપરમાં, ન્યૂઝપેપરમાંથી વાંચતા હોય છે, કોઈ યુટ્યુબ પરથી વાંચતા હોય છે, કોઈ અન્ય પીડીએફમાંથી વાંચતા હોય છે. તો અહીં આપને સરળતા મળી રહે એ માટે મેં એક સોર્સ લીધા છે ગુજરાત રાજ્યની અંદર, જે એવું કહેવાય છે કે ટોપના જે કરંટ અફેર્સ કહી શકાય ગુજરાત રાજ્યની અંદર, તેને હું અહીં લાવી રહ્યો છું. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને તમામ જે મેગેઝિન હોય, પીડીએફ હોય કે વિડીયો હોય, તમામને મેં આની અંદર આવરી લીધા છે. તો છેલ્લે સુધી જોજો, જેથી તમને કરંટ અફેર ક્યાંથી, કેટલું અને કયું કરવું એ અંગેની સચોટ માહિતી મળી જશે. તો ચાલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ એક વાત કરું હું તો ICE આ જે કરંટ અફેર છે એ તમને કોઈપણ, આની ખાસિયત એ છે કે કોઈપણ રૂપિયાનો ચાર્જ તમારે આપ્યા વગર દરેક વીકલી એટલે અઠવાડિયાની, માનો કે આજે 1 તારીખ છે તો 1થી 7 તારીખ ડિસેમ્બરની, એ રીતે 8થી 14 તારીખ, એ રીતે તમને એમની જે વેબસાઇટ છે ICE current affair, એની ઉપરથી બિલકુલ ફ્રીમાં તમને મળી રહે છે. હવે એની અંદર જે કન્ટેન્ટ હોય એટલું સચોટ અને સારી રીતના આપેલું હોય છે કે વિદ્યાર્થીને વાંચવાની અંદર કંટાળો આવતો નથી. ઘણીવાર એવું હોય છે કરંટ અફેર વાંચતા વાંચતા વિદ્યાર્થીઓ બોરિંગ થઈ જતા હોય છે. તો એમનો જે કન્ટેન્ટ હોય છે ઘણો સારો છે અને મને પણ ઘણો પસંદ આવ્યો છે, જેથી તમને હું પ્રિફર કરું છું એક ICE, જે તમને પીડીએફ સ્વરૂપે મળે છે અને તેની તમે પ્રિન્ટ કઢાવીને પણ વાંચી શકો છો. અઠવાડિયે અઠવાડિયાની જે પ્રિન્ટ આવે છે એ એવું મૂકે છે અને તમારે એક મહિનાનો સાથે લેવો હોય તો તે પણ મળે છે. અને એની અંદર તમામે તમામ મુદ્દાઓ જે સ્પોર્ટના હોય, આંતરરાષ્ટ્રીય મુદ્દા હોય, દેશને લગતા હોય, રાજ્યને લગતા હોય, વૈજ્ઞાનિક હોય કે ભાષાકીય, ગમે તે જે ટોપિક છે, માનો કે વર્લ્ડ કપને લગતો ટોપિક છે તો વર્લ્ડ કપનો આખો ઇતિહાસ પણ એની અંદર આવી જાય છે. ત્યારબાદ વર્લ્ડ કપને લગતી જે તે માહિતી હોય તે જે તે ટોપિક કરંટ અફેરની અંદર ચર્ચામાં રહેલો હોય છે એ તમામ માહિતી આની અંદર તેઓ આપી દેતા હોય છે. એટલે મને આ એક પણ પસંદ હતું ICE magic.
પણ આ આઈસી મેજિક એમનું 3 મહિનાનું પાઠ્યપુસ્તક છે, પરંતુ એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ક્યાંથી તમારે ડાઉનલોડ કરવાનું તે, બરાબર. ત્યારબાદ બીજું વાત કરીએ આપણે latest facts in general knowledge. આ જે મેગેઝિન છે એ પણ ઘણા સમયથી સારું પરફોર્મન્સ આપે છે અને એ latest facts in general knowledge આ મેગેઝિન એ સરસ સ્પર્ધાત્મક, જે એમણે ઉપર લખ્યું છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું નંબર 1 ગુજરાતી મેગેઝિન. ઘણા લાંબા સમયથી જે મિત્રો તૈયારી કરતા હતા તે latest facts in general knowledge book સાથે સંકળાયેલા હોય છે. અને આની અંદર તમે એક એક મહિનાનું પણ મળે છે. માનો કે આ એક મહિનાની કિંમત છે 110 રૂપિયા અને તમારે વર્ષનું, આખા વર્ષનું જો સબસ્ક્રિપ્શન કરાવવું હોય તો ડાયરેક્ટ તમારે એની અંદર રજિસ્ટ્રેશન કરીને જે પૈસા ભરવાના આવે તે ભરીને તમને ઘર બેઠા પણ આની મેગેઝિનની બુક મળી રહે છે, બરાબર છે. એટલે આ latest facts in general knowledge એ પણ એક ઘણું સારું મેગેઝિન છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે. ત્યારબાદ વાત કરીએ તો કરંટ અફેર, આ છે યુવા ઉપનિષદનું. યુવા ઉપનિષદ એ સરકારી પરીક્ષા તેમજ સ્પર્ધાત્મક તમામ પરીક્ષાઓ માટે એક ખૂબ જ સારા પ્રકાશન બહાર પાડે છે યુવા ઉપનિષદ. એમના પણ દર મહિને, આ મેં જે ફોટો લીધો છે તે મે 2022નો જૂનો ફોટો છે, પરંતુ દર મહિને એમના જે અપડેટેડ હોય એ રીતે દર મહિને તેઓ મેગેઝિન બહાર પાડતા હોય છે અને એની માત્ર 100 રૂપિયા કિંમત હોય છે, દર મહિનાની કિંમત એ જ હોય છે. અત્યારે હવે ઓક્ટોબર અને નવેમ્બરનું જે છે તે સાથે ચાલુ થયું છે અને છેલ્લા 4 કે 5 મહિનાના પણ તમને ફ્લિપકાર્ટ કે એમેઝોન પરથી પણ તમે લઈ શકો છો. અને 4 કે 5 મહિનાના સાથે લેવો તો તેની અંદર પણ તમને અત્યારે સારું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. તો આને તમે ફ્લિપકાર્ટ, એમેઝોન તેમજ કોઈપણ નજીકના બુક સ્ટોલ પરથી પણ ખરીદી કરી શકો. અને યુવા ઉપનિષદની બુકની વાત કરીએ તો તમામ જે બીજી પણ સ્પર્ધાત્મક પરીક્ષાની ઘણી બધી બુકો છે જે તમને વાર તહેવારે 50% ડિસ્કાઉન્ટમાં મળી રહેતી હોય છે. એટલે આ યુવા ઉપનિષદ પણ એક આપણું ગુજરાતનું સારામાં સારું મેગેઝિન કહી શકાય, એક કરંટ અફેરને લગતું. ત્યારબાદ છે વર્લ્ડ ઇનબોક્સ. તો વર્લ્ડ ઇનબોક્સ પણ એક ગુજરાતની અંદર સરકારી પરીક્ષા માટે સારી સંકળાયેલી સંસ્થા છે, જે ઘણા વિદ્યાર્થીઓને તેમણે પણ પરીક્ષામાં પાસ કરાવી અને પોતાની જિંદગીમાં આગળ વધાર્યા છે. વર્લ્ડ ઇનબોક્સનું પણ એક સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું કરંટ અફેરનું જે મેગેઝિન છે એ પણ સરસ આવે છે. અને એની અંદર પણ હવે એમાં કેવું હોય છે, ઘણા મિત્રો એમ કહેતા હોય છે આમાંથી પૂછાયું, આમાંથી પૂછાયું, પરંતુ બધા જ પ્રકાશનની અંદર માહિતી આપેલી જ હોય છે. બેઠે બેઠું કોઈ જગ્યાએથી પૂછાતું નથી. આપણે તમામે તમામ ટોપિક ડિટેલમાં કરવા પડે છે. માનો કે હવે નીરજ ચોપરા છે, તે નીરજ ચોપરાને લગતી તમામ માહિતી તેમજ એ જે રમત સાથે સંકળાયેલા છે તેની પણ તમામ માહિતી આપણે ડિટેલમાં લેવી પડે, ત્યારે આપણે સ્પર્ધાની અંદર આગળ વધી શકીએ, બરાબર છે. એટલે આ વર્લ્ડ ઇનબોક્સ પણ એક સારું મેગેઝિન કહી શકાય.
ત્યારબાદ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે જે પર્યાવરણનું કરંટ અફેર હોય છે તે યુવા ઉપનિષદની વાત કરીએ આપણે તો યુવા ઉપનિષદે છેલ્લા એક વર્ષનું સ્પેશિયલ ફોરેસ્ટ માટે પર્યાવરણ સંબંધિત વર્તમાન પ્રવાહ, જે ઓક્ટોબર 2022થી સપ્ટેમ્બર 2023 સુધીનું વર્તમાન પ્રવાહ, એને આખે આખું વર્લ્ડ, ભારત, એશિયા અને ગુજરાત આ તમામે તમામની રીતે અંદર આ બુકની અંદર આવરી લીધું છે. જે મિત્રો ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હોય તેમના માટે હું ખાસ એક એમને કહેવા માગું છું કે આ બુક તમે અવશ્ય કરી લેજો. ઘણી જ સારી માહિતી છે, મેં પણ વાંચી છે આ બુક અને આ બુકની અંદર ઘણા સારા કન્ટેન્ટ આપવામાં આવેલા છે. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા કરતા હો તો આ પુસ્તક તમારા માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. તો આ આપણે મેગેઝિનની વાત કરીએ. હવે જે વાત કરીએ છીએ એ છે યુટ્યુબની. તો યુટ્યુબની અંદર આ એક છે કિશન સર, આ એક ચેનલ છે current with Kishan sir. આની અંદર તમને એમની ટેલિગ્રામ ચેનલમાં પણ પીડીએફ મળી જાય છે અને એમના જે વિડીયો કન્ટેન્ટ છે એ પણ ઘણા જ સારા છે. યુટ્યુબની અંદર તમને current with Kishan sir, એની અંદર તમને sports, daily current, weekly current, monthly current, તમામે તમામ પ્રકારે કરંટ અફેર મળી રહે છે અને એટલી સરસ પીડીએફ બનાવીને શીખવે છે કે જેથી તમને બિલકુલ કરંટની અંદર કંટાળો આવતો નથી. બરાબર છે મિત્રો? તો આ રીતે તમે આ જે મેં સોર્સ બતાવ્યા છે તેમાંથી તમે કરંટ અફેર કરી શકો અને ઘણું જ સારી રીતે તમે કરંટને કવર કરી શકો છો અને આવનારી તમામ પરીક્ષાની અંદર તમને આ ઉપયોગી બની શકે. જો તમને અમારી માહિતી ગમી હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.